બારૈયાની વાપી ખાતેથી ધરપકડ કરી છે તેમજ આજ ગુનો આચરનાર અન્ય આરોપી ચંદનસિંહ બલવંતસિંહ અને ગજેન્દ્રસિંહ ગોપસિંહ ની અમદાવાદ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે આ ત્રણેય આરોપીઓએ અલગ અલગ ફરિયાદીઓ પાસેથી શેરબજાર તથા

શેર માર્કેટમાં રોકાણ કરાવવાનો જાસો આપીને અલગ અલગ એકાઉન્ટોમાં છેતરપિંડી કરીને પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હોય તેવા બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર કુલ કરવામાં આવેલ છે જેમાં ગત વર્ષે નોંધાયેલ ગુનામાં કુલ બે આરોપીઓ જે ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહ જે મૂળોએ રાજસ્થાનના નિવાસી છે અને પોતાનું એકાઉન્ટ ભાડે આપીને આગળ સાયબર ક્રિમિનલ ટોળકીને એકાઉન્ટ કમિશન પર ભાડે આગળ પાસ કરીને આ બંને ધરપકડ કરવામાં આવી છે સાથે સાથે ગત વર્ષે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઉત્તરાયણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેડ કરવામાં આવી હતી જે અંતર્ગત લગભગ અઢારસો થી વધુ એનસીસીઆરપી પોર્ટલ પરની ફરિયાદો મળી આવેલ હતી આ ગુનામાં નાનજીભાઈ પરસોત્તમભાઈ બારિયાની એ વખતે મલ્ટિપલ એકાઉન્ટ પ્રોવાઇડ કરનાર તરીકે ધરપકડ કરવામાં આવી હતી ત્યારબાદ તેઓ ચાલુ વર્ષે જામીન મળતા છૂટી ગયેલા હતા તેઓની વિરુદ્ધ વધુ તેમના એકાઉન્ટ બીજે ભાડે આપીને સાયબર ક્રિમિનલ્સને જે છે મિલંદરજી ગેંગને એકાઉન્ટ પૂરું પાડવાની પ્રવૃત્તિ એમણે ફરીથી કરેલ હોય તેઓને પણ ફરીથી નવ્વાણું લાખ રૂપિયાના એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં પોતાનું એકાઉન્ટ ભાડે આપેલ હોય તેઓની ધરપકડ કરવામાં આવેલ છે આ સાથે સાથે તેઓ બીજી કઈ સાયબર ક્રિમિનલ સાથે જોડાયેલા છે અને બીજા કયા એકાઉન્ટ ભાડે આપ્યા છે કે બીજા કોઈના બીજી કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટી સાયબર ક્રાઇમને લગતી એમાં તેઓ સંકળાયેલ છે કે કેમ એ અંગેની તપાસ ચાલુ છે